પડ્યા હોય તો હું પાણી હે
પાણી હોય ને કેટલું ઊંડું હોય તો આપણને ખબર ન હોય.
ના
હાલો આપણે પહોંચી ગયા.
હે.
માતાજી આપણે લઈ લીધી પાંચ નારિયેળનું તોરણ, ચૂંદડી અને અગરબત્તી, એક નારિયેળ વધેરવાનું અને આપણે દીવલ લેતા આવી. અને જો આપણે પૂગી ગયા, અસલ મજાનું ઝાડવા એવા છે, સારી. હાલો બધા મેલડી માના દર્શન
બહાર બધે નાખો, તોરણ બાંધવાનું છે ને, વાય વાની વાય ટીંગાડી દીધો. એ નારિયેળ તો ફોડવું જ પડશે તમારે. આ મૂકી દો.
અને હાલો આપણે આવી ગયા વાસુકી દાદાના મંદિરે.
દર્શન કરવા.
અને અહીંયા આવ્યા હોય ત્યારે રે વાસુકી દાદાને દર્શન કરતા જઈ.
કેવડી મોટી રાણ છે,
મસ્તીનું
રાણ કેવડી જો
જૂનવાની રાણી.
જો માણસ દર્શન કરે.
હલો રામ રામ, જય માતાજી બધાને. અને આજ જવાનું આપણે થાન. થાન એટલે એક માનતા છે આપણે બાવળવાળા મેલડીમાં, ત્યાં જવાનું. અને આપણે પેટ્રોલ પંપે પહોંચ્યા વીજળીયા ચોકડીએ, પેટ્રોલ પૂરી લીધું અને માનતા કરવાની છે. ઘણા સમયથી બાકી છે માનતા, તો આજે હુકમ થઈ ગયો માતાજીનો, તો જઈ.
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. અને આ જય મેલડીમાં દર્શન કરવા બધાને જય મેલડીમાં. ઘણા ટાઈમથી આપણે માનતા કરી હતી, એટલે ટાઈમ નતો આવતો અને જે મેં માનતા કરી હતી દુઃખ માટે દુઃખે મટી ગયું, પાછું દુખવા મળ્યું ને એટલે ત્યાં યાદ આવી ગયું કે મેં માનતા કરી હતી. હવે જો આ ટાઈમ આવ્યો હોય તો આ માનતા કરવા હાલ્યા જઈ. અને આ પપ્પી આવીને આપણે વીડિયો બનાવ્યો, દીવા લઈ લીધું, માનતા આપણે થાનમાં જઈને લઈ લઈશું. નારિયેલ લેવાના છે અને ચૂંદડી ઓઢાડવાની છે. ઘણો ટાઈમ થઈ રહ્યો, 4-5 વર્ષ થઈ રહ્યા ત્યાં મેં માનતા કરી. તો હાલો વીડિયો બના રહો, આપણે મેલડી માના દર્શન કરાવશું. હાલો આપણે થાન જો પોગી ગયા અને પુલમાં ચડી ગયા, જો હાલ્યા જાય. આ પુલ માથે તો શું કેવું ગારો ન થાય ને કઈ નહીં, આમ અંદર તો કીચડ બહુ જશે બજારોમાં. અને આ પુલ બનાવેલો એટલે અહીંથી જો થાન બાન બધું અસલ દેખાય. અને જો થાન નો નજારો કેવો અસલ જ. જો અહીં તલાવ છે, અહીં બધા મકાન ને કારખાના પછી હાલ્યા જાય. હા આજ આવ્યો એટલે હાલ્યા જ વગી છે. આ જો બધું થાન દેખાય.
જો અસલ મજાનું તળાવ ભર્યું છે અને વાસુકી દાદાની મૂર્તિ છે. આપણે જરાક ઘરે ઊભા રહીને જ બતાવી. મસ્તીનું તળાવ આખું ભર્યું છે ને, અને ઊંડું ઘણું હો, અહીંથી પુલ ઘણો અત્યારે છે. સુધરી ગયો, આપણે બતાવ્યું. જો વાસુકી દાદા છે ધજાઈ મસ્તીની લે રહે હે.
કાઢવા ન આવે,
પડ્યા હોય તો હું પાણી હે
પાણી હોય ને કેટલું ઊંડું હોય તો આપણને ખબર ન હોય.
ના હે
તો આ રહ્યું ને વાસુકી દાદા તલાવ. જો આમ દેખાય ને મંદિર છે, મેલડીમાં મંદિર આમ એટલે છે કે બીજાનું જઈ આવ્યું, પણ તો અત્યારે યાદ ન રહે આપણે ક્યાં ગયા હતા.
શેઠ ઓલે શેડે હે.
હા, શોર્ટ વિડીયો બનાવી. હાલો આપણે પહોંચી ગયા અને જો માતાજી આપણે હતી લઈ લીધી પાંચ નારિયેળનું તોરણ, ચૂંદડી અને અગરબત્તી, નારિયેળ વધેરવાનું અને આપણે દીવલ લેતા આવી. અને જો આપણે પૂગી ગયા, અસલ મજાનું છે, ઝાડવા એવા છે, સારી છે. હાલો બધા મેલડી માના દર્શન કરાવી, વિડીયો બનાવે. પણ આજ મોકે રવિવાર છે, એવો મોકો થઈ ગયો.
અને નકર તો આપણે આવવાનું હતું.
ચાવી મોટરસાયકલ ચાવી લઈ લો, મોટરસાયકલ નથી, ચાવી તો લઈ લો.
હે એમ લઈ જશે અહીં થોડા મોટરસાયકલ લઈ જાય, મોટરસાયકલ લઈ જાય તો મેકવા આવવું પડે એને.
હા, દૂર દૂરથી માં આવે. હા,
હા હેલા આપણે નાળિયેર પેલા ફૂલ નાખી.
રવિવાર છે એટલે માણસ દર્શન કરવા આવે. નારિયેળ ફોલવાનું જો આપણે બહાર છે એટલે આને નારિયેળ ફોલીને ચોટલી મેક દેવી. જો કેવું આ રહ્યું મંદિર, આપણે અંદર જઈને તમને બધી વસ્તુ બતાવી, દર્શન કરાવી. તો હાલો વિડીયો બનાવો ઘડી. નારિયેળ ફોલવા રે કાંઈ ના પડખે વાડિયું ને આવું બધું છે. જો મકાન છે, મોટો જબરો લીમડો છે જો મેલડીમાં. નારિયેળ ફોલવાનું ચાલુ
ના પેલા તોરણની બાંધ વળી પછી આપણે નાળિયેર.
જો.
ભાઈ બધે નાખો, તોરણ બાંધવાનું છે ને, વાય વાની વાય ટીંગાડી દીધો.
હા
એ નારિયેળ તો ફોડવું જ પડશે તમારે. આ મૂકી દો.
હાલો જો આપણે અગરબત્તી કરવાની, દીવા જગતા હતા ને એમાં જ આપણે દીવલ નાખી દીધું અને હવે નારિયેળ વધેરે. અને જો આ માતાજી મેલડીમાં આપણે અહીંયા જવું છે ચૂંદડી ઓઢાડવા. હાલો બધા આજ કોમેન્ટમાં જય બાવરીવાળા મેલડીમાં લખજો. અમે આજ આવી ગયા દર્શન કરવા અને તમે કોઈ માનતા રાખો થઈ જાય તો આવજો દર્શન કરવા. જો અખંડ જોત બરે હું અહીંયા કરજો.
દિવાલ શું મને
આમાં નહીં મમ્મી તો
ઓલા બીજું બોણ એમને એમ
હાલો આમાં હે
એમાં એમ દે ને ગમે ભેગું હાલે. એટલે ચુંદડી ક્યાં જઈ?
ચૂંદડી તમને હારે હતી.
એવું લાંબ પડી
જો હું લઈ આવું.
તોરણ ને બધું હારે લીધી.
આ બધા આ મેં કે બધા
અહીંયા મેક દે.
હા,
જો આવી રીતે આંટો ફરીને પછી આપણે ઓલકો જઈને નારિયેળ જો આ બાંધે એટલે આપણે બાંધી ફરતી આવવા.
ફરતી અને જો જૂનવાણી વસ્તુ ચોરી ગયા હોય ને, માનતા કરી એટલે જો પાછા મેકી હોતી ગયા એવા હે. પછી જો લીમડામાંથી બધી વસ્તુ પડી. અને જો નવું મંદિર બનવાનું છે અને 63 લાખના ખર્ચે બનવાનું છે. જે કોઈને કાંઈ દાનમાં આપવું હોય તો QR card આપેલો છે, એ બધા આપી શકે. અને નવું મંદિરનું નિર્માણ થવાનું છે, પથ્થરનું બનાવવાનું છે 63 લાખના ખર્ચે.
હાલો ચાંદલો કરવા દે.
હા, કરી
કટકું ડબ્બી અંદર નહીં, આ બહાર પડી ગયેલું આપણે કરવા. આ જૂનો થડવા અને જો આ રહ્યો ને બાવરું મારા કે ને જો આ રહ્યો ને બાવરું છે, જો આમ નમી ગયો અને લીમડો હોત છે. આ ડેરે ઓણ પડી ગયું હોય લગભગ એવું લાગે ને કે આમ હતી.
1300 જૂનું આ તોરણ બંધ જાય. અહીંયા લાકડા, હા લાકડા બંધ ને, આ બંધ.
આમ બાંધ એટલે જ બાંધે. હા, એ લાકડું સીનું કે હો.
હા, 5 વર્ષની માનતા હતી કા
હા, કેદું ની હતી. ટાઈમ નથી મળતો આવવાનો. ખબર હતી માનતા હે એમ, પણ ટાઈમ નથી મળતો કે હાલો આજ આપણે જઈએ આવીએ.
આ શું પાડ્યું?
ડાળ પડી ગયેલી વરસાદમાં.
હા, વરસાદની પડી ગયેલી બધું.
શું પાડ્યું?
વરસાદનું પડ્યું, વરસાદનું.
લઈ લેવાના.
હાલો આપણે અહીં જો કોઈ પણ માનતા રાખો ને તો તમારી જરૂર પૂરી થશે. તો એ વરાણે તમને દર્શન કરવા મળશે. અને આવજો જરૂર થાનગઢ ગામ અને અહીંથી અહીંયાથી આમ વી આવવાનું ઉગમણા હે મેલડીમાં, તો જરૂર આવજો દર્શન કરવા બધા.
હા, તો ગમે ને પૂછો તો બધા કે.
હા, મંદિર બે બાવરુવાળા મેલડીમાં જાવ એમ કોને એટલે તમને બધા સીધે. અને વચમાં દુકાન છે, અહીંયા માનતા તમારે જે લેવી ને બધી મળી રહી છે. અને જો છોકરાના ફોટા હોત છે, ઘોડિયા હોત છે, ઓલકા પીડા હો.
જો નવું મંદિર બને.
નવું મંદિર બને
અને હાલો આપણે આવી ગયા વાસુકી દાદાના મંદિરે.
દર્શન કરવા.
અને અહીંયા આવ્યા હોય ત્યારે રે વાસુકી દાદાને દર્શન કરતા જઈ.
કેવડી મોટી રાણ,
મસ્તીનું
રાણ કેવડી જો.
જૂનવાની રાણી.
જો માણસ દર્શન કરી કરીને હાલ્યા હું આવે.
દર્શન કરવા શ્રાવણ મહિના બહુ
મંદિરે જો જબરું ભક્તા.
બધો ફરજો.
હે?
હા, બધો ફરજો.
બધી સુવિધા.
પંછી કેટલા બેઠા. પણ એવી મંદિર હે.
જય જય.
જા વાસુકી દાદાનું મંદિર.
ચાલ જાય.
હાલો દર્શન કરી લો બધાય. આ થાનગઢ હે વાસુકી દાદા મંદિર. આપણે આયા હતા હારે દર્શન કરતા જઈ બેન કા. જો અસલ સુવિધા અહીંયા હારી હો અસલ. જો આ ઘણા બધા ઘણા મંદિર છે બીજા.
તલાવ અહીંયા આપણે જાળી મારેલી.
જાળી આડી આવે છે.
જાળી આડી આવે.
હા,
તલાવ હે મસ્તીનું. પાણી અત્યારે ચોખ્ખું હો, વરસાદનું ભરાણું.
હા. અને તો બેહવાની અને સોમાં આવે તો બેહવાની સુવિધા એવી, અને ઉનાળે આવો ને તોય તમને મજા આવે એવી મોટી જબરી રાણી હે, અસલ સાયો.
જબરી વિશાળ રાણી.
હા, એવડી છે.
મસ્તીનું હો. અને અમારા ગામે વાસુકી દાદાનું મંદિર ને અહીંયાના જે મહંત રહ્યા એ આપણે બે એક જ છે. અમારા ગામમાં જે વાસુકી દાદાનું મંદિર એના મહંત એક જ છે ને અહીં થાનના મહંત એ જ છે. એટલે અમારા ગામ વાસુકી દાદા એ જ ને આ એ જ છે. આયા એટલે દર્શન તો કરવા આવવું પડે અને આખો થાન પણ માને. જે કોઈને માનતા કરવી કરે, મનોકામના બધાની પૂર્ણ જ થાય છે. હાલો ત્યારે જો બતાવી. હાલો અને જો આપણે દર્શન કરીને નીકળી ગયા ઘર બાજુ અને માનતા આપણે પૂરી કરી થઈ ગઈ અને હાલ્યા છે ઘર બાજુ. થોડું કામ હે એટલે થાનમાં કાંઈ ઊભા નથી રહ્યા લેવા કાંઈ. એક નિકિતાનો થેલો એક લીધો. હાલો.
જાજુ કઈ લીધું ને આપણે. આ નિકિતા એક થેલો મગાવ્યો હતો, નિશાળ જવા એ લીધું. અને ઋતિકો કે બા હેલિકોપ્ટર લાવજો. હેલિકોપ્ટર નતું, એવું લોડર જેવું હતું, એવું ડમ્ફર જેવું. આપણે એક ઈ લઈ લીધું એનાથી. એટલે પાછો નખ જઈને એટલે થોડે હામો બા હું લાયા, પણ કઈ લઈ નતું એટલે લઈ લીધું. અને દર્શન કરી અને નીકળી જાય બહાર. હાલા.
હાલો તો હવે વિડીયોમાં બન્યા રહો, ઘડીક પગીને પાછો આપણે થોડો ઘણો ઉતારશું. અને જો આ ગારો ને આવું કીચડ ને એવું બે, કારણ કે બહાર ઓછું છે, પણ એમ કે અંદર બહુ થાન અંદર બહુ હતું. હાલો તો આપણે દર્શન કરીને વેયા ઘરે. કઈ વાર ના મેલડીમાં દર્શન કર્યા અને વાસુકી દાદાએ દર્શન કર્યા અને પછી આ નિકિતા બેન તો ઠેલો લાયા નિશાળે ભણવા જવાનો. અને હવે વ્યાયા અને રાજન બાપુને એક ઠેકાણ વાવા જવાનું હતું ને તે વાવા હોત વહી ગયા. અને જો અત્યારે સાટા ના આવતા ને જો ન આવે ને તો અમારે હાનના તલ કાઢવા હાર્યા નહીં કે એ દુના પીડા હે. હવે તમને આમ ચિંતા થાય, હવે તો આ વરસાદ રહી જાય સારું થાય. પછી અમારે વાયતર ને બધું કરવાનું પણ બાકી છે. કેમ કે જો આ સાટા ન આવે ને તો કાલે આમાં હાલી હોચાય અને બી ની બધું તૈયાર જ છે આપણે, તો વાવવા એટલી વાર લાગે. કેમ કે થોડુંક આમ અમારે પડવું ઓલ ખારી જેવું હોય ને તો એમાં થોડુંક લીલું પડે. થોડો કાલે નવડો માર્યો પણ એને કાંઈ લીલું પડતું ત્યાં ન માર્યો. આજે હાનનો કહેતા હતા મારવો હોય તો હલર આવે એટલે તલ કાઢતા જ ન વાર લાગે. આ તલ જો નીકળી જાય ને તો કાગળ ખાલી થાય ને તો ઓલા તલને આપણે કોરા કરવા ને તો કરીએ છીએ. તો હાલો આજ વિડીયોમાં જય મેલડીમાં બાઉલવાળા લખજો કોમેન્ટમાં. અમે દર્શન કરી આવ્યા અને જો તમારે કોઈને દર્શન કરવાની ઈચ્છા હોય મેલડીમાં તો જાજો. અને જો ઘરે આવી જાય. અને બપોરામાં જો આપણે રોટલા હવાર બનાવ્યા હતા અને હું આવી તમારા રાજુડાએ શાક પણ બનાવી નાખ્યું હતું. હમણાં કોઈ મારા રાજુ હારો ટેકો દેવરા શાક બનાવી નાખે, બીજા ઘરકામ બીજું નક્કીતા કરવા રે, એટલે મારી એટલી નિરાશ થઈ. ઘણો યુદ્ધ હશે ને એટલે પછી તો હું બનાવીશ. અત્યારે તો હું આવું થાય કે લાપડી હું શાક બનાવી નાખું તો બનાવી નાખે, આપણે એટલી ચિંતા ઓછી થઈ ગઈ. નાખ પહેલાં ગમ્યા જઈને પાછી આવતી તો વાસણ હેઠા પડ્યા હોય, રાંધવાનું હોય, બધું કામ માથે પડ્યું જતું હતું. હવે છોકરા મોટા થઈ ગયા ને મારે બે એટલી નિરાશ થઈ ગઈ. જો શાક ઉતારી હોત લેખી દો ને મેકી દીધું હોત. નિકિતા બેન ઠેલામાં મીંડા બધું પેક કરવા.